મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ નવી નવી વાત જે છે, એટલે કે નવી નવી ટેકનોલોજીની વાત એ મિત્રો કરતા હોય. ખેતી જે છે દિવસે દિવસે એ ઉન્નત થતી જાય છે અને એની અંદર જે છે ખેડૂતો વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવતા થયા છે. ત્યારે આ ખેતીની અંદર ખાસ કરીને જે છે ખેડૂત મિત્રો એ જે છે એ કહેવાય ને કે ભાઈ મલ્સિંગ જે છે એની શરૂઆત કરી છે. કોઈ પણ પાક હોય એ મલ્સિંગથી જો કરવામાં આવે એટલે કે એનાથી ખૂબ જે છે એ સારું રિઝલ્ટ એ ખેડૂત મિત્રો મેળવી રહ્યા છે. ત્યારે મલ્સિંગ જે છે એ કેવી રીતનું તૈયાર કરવામાં આવે છે, ખેડૂતોને શા માટે ઉપયોગી છે, એની વાત આપણા ખેડૂત પાસેથી જાણશું. એમણે જે છે આનો પ્રયોગ કરી અને એમણે જે છે નજર સમક્ષ જે છે એટલે કે એમણે એનો અખતરો કરી અને આપણને જે છે એનો અનુભવ જે છે આપણને કહે છે. સાથે આપણા ખેડૂત મિત્રો માટે જે આ મલ્સિંગ કેવી રીતનું સરળતાથી મળી શકે, ખેડૂતોને કેવી રીતના એના ભાવ હોય છે, સરકારશ્રી દ્વારા હું સબસિડી છે એની પણ વાત આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. આપનું પૂરેપૂરું નામ?
ભીખુભાઈ જસવંતભાઈ ઠુમર, માણેકવાડા.
તમારો મોબાઈલ નંબર?
છન્નું ત્રણ બ્યાસી સોળ આઠ એકતાલીસ.
હવે ભીખુભાઈ, તમે જે છે એ આપણે મલ્સિંગ વગર અને મલ્સિંગથી ખેતી કરી છે, બંને ખેતી કરી છે. ત્યારે આ વર્ષે તમે મલ્સિંગથી જે છે મરચીનું વાવેતર કર્યું છે, ત્યારે આ મલ્સિંગ જે છે એનાથી શું ફાયદો થયો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મલ્ટિંગથી ઉત્પાદન ચાર ગણું વધી જાય છે.
ચાર ગણું ઉત્પાદન વધી જાય છે. બીજો શું ફાયદો છે? ઉત્પાદન વધે છે, ખડ એટલે કે નિંદામણ નથી થતું.
બીજો ખડ નો થાય, હા.
બીજું
બીજું કે એના હુકા હુકાઈની જમીન બહુ, બાષ્પીભવન ઓછું થાય.
એટલે કે સતત ભેજ જે છે એ જળવાઈ રહે છે, બાષ્પીભવન જે છે એ ઓછું થાય છે, ઓછા પાણીની જરૂરિયાત રહે છે.
હા, ભેજ એમને જળવાઈ રહે. હા,
બરોબર છે. અને આ મલ્સિંગ જે છે એનો ખર્ચો કેવો લાગે છે વીઘા દીઠ, એ અમારા ખેડૂત મિત્રોને?
ખર્ચો ગમે એ લાગે પણ ખર્ચા કરતા ફાયદો વધારે થાય ને.
ખર્ચા કરતા ફાયદો વધારે થશે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ટૂંકમાં જે છે ખેડૂતો મિત્રો માટે જે છે એ કહેવાય કે મલ્સિંગ વગરના પાક અને મલ્સિંગ થી કરેલા પાકમાં ચાર ગણો વધારો જે છે એ થાય એવું આપણને ભીખુભાઈએ ટૂંકમાં વાત કરી. હવે આ કંપની જે છે એ કઈ છે અને કંપની દ્વારા કેવી રીતનું કામ થઈ રહ્યું છે એ ભાઈ પાસેથી જાણીએ. સાહેબ, આની માહિતી જે છે તમારી કંપની કઈ છે અને ખેડૂતો મિત્રો માટે આ મલ્સિંગ કેવી રીતનું ઉપલબ્ધ થઈ શકે, કેવા ગેજનું મલ્સિંગ જે છે ખેડૂતોએ વાપરવું જોઈએ અને આમાં સરકારશ્રી દ્વારા જે સબસિડી આપવામાં આવે છે એની પણ વાત કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભૌતિક કોયાણી અદિતિ એગ્રીટેકમાંથી. અમે ઇન્વિકોન બ્રાન્ડ નેમથી મલ્ચિંગ મલ્ચ ફિલ્મ બનાવીએ છીએ. મલ્ચ ફિલ્મના ફાયદા જોઈએ તો એમ તો ઘણા છે, જેમ કે પાણીની બચત. પાણી માનો કે આપણે ભલે આપણે ડ્રીપ ઇરિગેશનથી આપતા હોઈએ, માની લ્યો કે એમાં ત્રણ ત્રણ દિવસે છે પાણી આપવું પડતું હોય તો આમાં ચાર દિવસે આપવું પડે, કારણ કે એમાં ભેજ ભેજનું પ્રમાણ જળવાઈ રહે છે, જે બાષ્પીભવન નથી થતું.
જળવાઈ.
પ્લસમાં નિંદામણ, નિંદામણમાં જોવા જઈએ તો પહેલાં માનો કે ડ્રીપ ઇરિગેશનથી આપણે સિત્તેર ટકા નિંદામણની બચત કરી શકીએ છીએ, તો એની જગ્યાએ જો આપણે મલ્ચ ફિલ્મ લગાવીએ તો એ એંસીથી નેવું ટકા નિંદામણ ઉગતું નથી, અમને એમનો મજૂરીનો ખર્ચ અને ટાઈમ બચાવી શકીએ છીએ.
બરોબર છે.
પ્લસમાં આમાં જે ખેડૂત મિત્રો છ છ મહિનાના જે પાક હોય એમાં આપણે વીસ માઇક્રોનની ભલામણ કરીએ છીએ કે ભાઈ છ મહિનામાં વીસ માઇક્રોન ઇનફ છે કે છ મહિના એમાં ચાલે.
હમ હમ હમ.
પ્લસમાં પચીસ પચીસ માઇક્રોન જો આઠથી દસ મહિનાનો કોઈ ક્રોપ હોય અથવા બેથી વધારે ક્રોપ લેવો હોય, એકથી વધારે, તો એના માટે આપણે ભલામણ કરી શકીએ છીએ. અને સબસિડીમાં જોઈએ તો બત્રીસ હજાર પર એકર, એમાં જે પચીસ ટકા પચીસ ટકા સબસિડી ગવર્મેન્ટ તરફથી આવે છે. એમની અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન કરવાની હોય છે અને સબસિડી એ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ જમા થાય છે. જે આપણે મલ્ચિંગ ફિલ્મના જે બિલ અને એ બધું આપણે ડોક્યુમેન્ટેશન વર્ક કરીને.
અ, મલસિંગ જે છે એ ખેડૂત મિત્રોને મેળવવું હોય તો કઈ જગ્યાએ મળે છે અને ક્યાંથી મળે છે?
મલ્ચ મલ્ચ ફિલ્મના અમારે બધી તાલુકામાં ડીલરો છે. તો અત્યારે અત્યારે ગોંડલ તાલુકાની વાત કરીએ તો ગોંડલ ખેડૂત એગ્રો ખેડૂત ગ્રુપ ગુંદાળા ચોકડી પાસે, ગુંદાળા દરવાજા પાસે, ત્યાંથી મળી શકે.
બરોબર છે. અ, આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર, ખેડૂત એગ્રો એજન્સી, ગુંદાળા દરવાજા પાસે અમારી ઓફિસ આવી છે અને નવ્વાણું બે બાવન વીસ આઠ પાંત્રીસ મોબાઈલ નંબર છે.
ફરીવાર એકવાર મોબાઈલ.
નવ્વાણું બે બાવન વીસ આઠ પાંત્રીસ.
અ, ખૂબ સરસ મજાની વાત કે મિત્રો આપણને અ, મલસિંગની જે છે એ કરવામાં આવી કે મલસિંગ જે છે એ આવતા સમયગાળાની અંદર જો ખેડૂત મિત્રોએ અ, વધારે ઉત્પાદન લેવું હોય, ઓછો ખર્ચ કરવો હોય તો ચોક્કસ જે છે એ મલસિંગ આપણા માટે ઉપયોગી થશે. ખેતીના પાકો જેવા કે અ, મરચી છે, તરબૂચ એટલે કે વેલાવાળા શાકભાજી છે, આ પાકોની અંદર ખૂબ સારા રિઝલ્ટ એ મિત્રો અહીંયા મલસિંગમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ મલસિંગમાં કરેલો પાક છે. અહીંયા મલસિંગ પાથરેલું નથી, શેઢાની હાર છે, પણ અ, શેઢાની હાર જે છે તમે જુઓ તો એનો વિકાસ કેટલો છે, હારો હારે જ વાવેલો છે.
હારે જ વાવેલી છે.
તો એમાં અ, એમાં અને આમાં એટલો બધો લાગગાડાનો ફેર આપણે કહીએ ને, ગોળ અને ખોળનો ફેર એ આની અંદર આપણે જોઈ રહ્યા છીએ. અ, તો મિત્રો આ હતી એ મલસિંગની વાત. મલસિંગની ખૂબ સરસ મજાની માહિતી આપને સાહેબ દ્વારા આપવામાં આવી કે મલસિંગ જે છે, આ મલસિંગની જે છે એ સબસિડી પણ જે છે બાગાયત ખાતા દ્વારા એ ખેડૂત મિત્રોને આપવામાં આવી રહી છે. ત્યારે મિત્રો તમે જે છે એ તમારા પાકની અંદર અ, આંખે દેખાય એવો જો અ, ફરક જોવો હોય તો ચોક્કસ જે છે એ તમે પણ જે છે એ તમારા ખેતરની અંદર ટ્રાય કરી અને અ, આનો ઉપયોગ જે છે કરી શકશો. અ, બ- આપણા ભાઈ ભીખુભાઈ ઠુમર અને અમારા અ, સાહેબ દ્વારા જે છે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ અ, બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.